એ તો ચેનની પિયરમાં જઈએ એને ખબર પડતી નહીં આવવાનું. એટલે આ તો મને ફોન કરવા દે તો. હાય. હલો.
હેલો.
હલો, કોણ મારા હાહુ બોલો? ઓ તને મારી હાહુ કહું, તાર છોડીને મારી બાયડી કહું, તાર છોડીને ફોન આપ.
એ માસુડી મેનપણીઓ તો એ બેહવા જઈએ તમે.
તાર હું ઉકલી જાઉં તને આવવાની હે કરી ચેનની જી હે.
અલ્યા જમાઈ, તમને ખબર વિબર પડે?
એટલે બે દાડા પછી રોધીને ખવડાવ ચિયો મન.
જમાઈ.
હવે તો પછી પૈણાઈ શું લેવા?
તો એ તો માર છોડી બધી તો.
આ પૈણા એટલે તમારે બધું ભૂલી જવાનું હવે કે અમારી છોડી હતી એ બધું ભૂલી જવાનું હવે. હવે તો પારકા ઘરની વસ્તી હોય તો છોડી હોય.
તમે જમાઈ શું બોલ બોલ કરો હતી?
મોકલી દો ને ફટાફટ.
એ તો નહીં આવે તારી.
હા, મારા હારા બલાડો તો આવે તો મને બીવડા મારા હારો. હારા આવે એટલે તમારે છોડી જોડે વાત કરાવો. તમે તમારે છોડી મોકલો કે નહીં મોકલો એમ કહો મને હેડો.
અલ્યા જમાઈ, મોકલવાની સંત.
મારે કાલ સવારમાં અહીં જોઈએ મારે, બરાબર? પછી એ તો ના મોકલ્યું હોય તો પછી મને ના કહી દો, તો પછી હું હે ને ઘરે ટૂંપો ખાઈને મરી જાઉં.
અલ્યા જમાઈ, એવું થોડું ચાલતું હશે કઈ?
તો અમે હું તો મરવા જ પડ્યો હોય ને.
થોડી તમે
હવે મતે રોધીને ખાવાનું થયું હોય, મારે તો ઢોરોનું કરવાનું, ખાવાનું બનાવવાનું, વાહન કરવાનું, લુગડો કરવાનો, આમ કરવાનું, તેમ કરો. હું તો પછી પૈણા જઈશું લે તમારે છોડીને. મારે કાલ સવારમાં તમારે છોડીને જોઈએ, બરાબર? નકર પછી મને કહેતા નહીં.
એવું થોડું ચાલતું હશે તમે લગી રે સમજતા નહીં.
બીજું મારે કશું વાપરવું નહીં. કાલ તમારે છોડી અહીં જોઈએ એટલે જોઈએ.
તમે બોલે સમજો ને, ખબર નહીં પડતી એક વાર.
એટલે મારી હાહુ કહું, મારે કશું સમજવું નહીં, મારે બીજું કશું નહીં. મારે તો અહીં જોઈએ એટલે જોઈએ એટલે જોઈએ એટલે જોઈએ એટલે જોઈએ જ. હવે કશું નહીં ખબર, મારે ફોન કાપું એટલે બસ. એક તો મારી આ એટલે મારા હારા બલાડા એક તો ચો બીવડા બીવડા કરે મને. એટલે હારો એક તો મને બીક લાગે બહુ અને અમે હારા બલાડા બીવડા મને તો કૂતરા બૂતરા હટ. મારા હારા હા. એક તો એક રહેવાતું નહીં ને પાછો બલાડો બોલ બોલ કરે એક તો. મારે હારું પાણી પીવા જવું પણ બહુ બીક લાગે મને તો. કરું જ શું કરું? હું તરસે મરવા દે નતા પણ જવું નહીં. એટલે આ પાછો ત્રીજો ફોન કરે. હમ હમ. હેલો.
હલો.
હા.
રમસિંહ બોલો.
હોવે, બોલો.
હા, તે તમારે પાણી વાળવાનું તો વાર લાગે અત્યારે રાતે.
દિવસે સેટિંગ નહીં થાય?
દિવસે નહીં સેટિંગ થાય, કેમ કે દિવસે અમારે ખેતરાની ભીડ
એવું હોય?
હોવે. કનુ કાકા ના દઈશું પાણી, બરાબર?
એવું હોય એમ?
હોવે તા.
મારા હારું જો અનર ના કહે તો બીજી હાલ દે અને એક બાજુ ફાટા ને કરું જ શું કરું અને હા કહી દેવા દે ને. જો નકન કોક એવું કે એવું વિચાર છે પાછું બધે વાતો કરશે કે આ તો રોમલો બી બહુ બીકણ એવું, એટલે હા કહી દેવા દે ખાલી. હારું હારું હેડો, હું આવું છું. આપડે બીક બીક કશું નહીં લાગતું બાબુ. તા આ તો બંકો ના ગોઠા કોઈ ને.
હા, તો રાતે આવી જજો, બરાબર વાળવાનું ટાઈમે.
હા હા, આવી જઈશું.
હા, નકર પછી પા ભૂલતા નહીં, નકર કનુ કાકા પાણી દઈશું અમે તો.
હારું હારું, આવી જઈશ.
એ હા.
હારું. કઈ તો દીધું મારા હારું, પણ બીક બહુ લાગે. શું કરું? શું કરું? આ કહ્યું એટલે જવું તો પડશે જ ને. ના, બત્તી લે, લાકડી લઈ લે ને પેલી. ઓલી લાકડી પછી. બહુ બીક લાગે પણ કરું શું કરું? જો પાણી નહીં મારતો તો હા, જવું તો પડશે. મારા બત્તી ના ભૂતાઈ ગયું. ચાલો ને થતું. થઈ થઈ. આવતું જ નહીં ને. મારી મને સોગન બીક તો બહુ લાગે. શું કરું? કોકને 200-500 રૂપિયા આલ દો, પણ આજ પાણી ભરાઈ લઉં. મારી તો બહુ ફાટા હારી. મારા હારું બલાડો જ થઈ જાય. હમ.
નાવા દે, મને બોલાવવા આવી ગયો. પેલા છોકરાઓ બે દેખાય લે, પૂછવા દે ને, આવા દેખાતો.
તો હવે તો રજા જ ના રહો.
લે છોકરાઓ, શું કરો હો?
ઓ રમા કાકા, બેઠે.
બેઠે.
એવું એમ?
નોકરી જઈને આયા તે કલાક હતા, એક વાયરે બેઠે.
બેઠે ભાઈ.
બરાબર.
કયું ઉપાડી તમે?
એટલે આ પોણી વાળા જવું હોય.
મોની વારવા.
હોવે, તો હું કઈ એક છોકરાને લેતો જવું. આવું.
છોકરો તો માર તો છે, મારે વહેલું નોકરી જવાનું ને એટલે હવે.
અરે બહાર રૂપિયા વાપરવા હાલ દે, એવું નહીં.
વાત તમારી સાચી, પણ અમારે શું તો વહેલું 100 વાગે લઈ નોકરી નીકળી જવું પડે. 8 વાગે તો પહોંચવાની છે.
અને પેલા છોકરા
માં તો હું તો ના જોઈએ, માં તો બાપુ બોલે રાખી ગઈ તો.
એને તારે જવું હોય?
કે 500 રૂપિયા લઈ લેજે ને તું.
એ વાત સાચી તમારી, 500 મારે તો નોકરીનો સવાલ ને એટલે
હા, અરે પણ તારે હાજરી તો પડી જ જાય ને.
તમને બીક લાગે?
એવું નહીં, બીક નહીં, આ તો બોલે ચાલે થાય.
વાત સાચી છે તમારી.
હા,
અમારે તો દિવસે પાણી મારા બાપુ વાર લે એટલે રાતે ના એવું રાખતા એમ. હા, મારે બીક લાગતી જ પછી ડોશી બોશી નહીં કે
મને બીક તો લાગે પણ આ છોકરાને કહું ચમનું હારા કે બીક લાગે મને.
અમારે કાચી નહીં કે
ના, એ તો તો જ હો ને.
તને હમણાં લઈ જતા હતા તમારા છોકરાને ઘેર આવી ઢાલી નાખ્યા હતા, એમને મોકલ્યા નોકરી પાણી મારવા.
અને નહીં એવું જતો એવું.
તમે અમે તો સારું ના,
હાલ દે 500 હાલ દે, વાપરો હાલ દીધું.
પણ એવું નહીં, પણ મારે નોકરી વહેલું જવાનું એટલે કાનુ કાકો આવે એમને લઈ જાઓ.
કનુભાઈ,
હા ભાઈ, કે બાજુ છો? રમશે કેમ છોકરા બેહે હો?
હા, ચલો કનુ કાકા, તમે તો ભજનમાં રંગ લાગ્યો કે શું?
લ્યા, આઈને નિહાળે લાગી ભજન ગાતો ગાતો જવું. અત્યારે મને જો એટલે જ આવ્યો હો.
તમે કનુભાઈ મજામાં?
રમભાઈ મજામાં છે? બાજુ છો?
પાણી વાળવા જવું રમા કાકા?
ના ભાઈ, મારે નહીં જવું યાર હો. મારે કે ડોશી એકલો હ અને આ ચોરોની રાડો ને બાડો પડે હ, અને ડોશી ઘેર એકલો હ.
એટલે હેરો નવરાત આપડે બે બોલ ચાલુ થાય.
એવું એમ?
હા, એટલે નહીં જવું.
અમારે નોકરી જવાનું ના કનુ, પણ અમારે તો શું હવે રજા પાછા
તો કનુભાઈ શું કરવાના ત્યારે?
રજા તો પાછા.
નવરા બેસી જ રહેવાના ને?
એટલે પણ યાર ઘેર તાર ભાભી એકલો હ.
તે કહેવાય ને કલાક મોડો આવે કે.
પણ ઘેર જ જતો હતો ને, ફોન કર્યો તો તમે આવું હજુ ખાવાનું હ.
જાઓ.
આવો ગણ મારો આવો તો સારું.
એવું જોજે આવડે. એટલે ચો પોણી વાળા જવું તું?
વેરે જવું.
વેર એટલે આવે રે તો રાતે?
હોવે.
આ ઘોડા દિવસે પોણી વરાય, રાતે ના વરાય.
રાતનું લાઈટ દિવસે જમવાનું.
દિવસે 24 કલાક તો લાઈટ રહ્યા સરકારે એ કરી તારનું તો.
24 કલાક રહ્યા પણ બોર વાળા ફોન આવ્યો તો.
એવું લાગે
એવું એમ ને?
હોવે.
તું રાતે વાળા બીક બીક તો નહીં લાગે ને?
પહેરીને તો આબરૂ જાય એટલે.
બીક તો નહીં લાગે ને?
ના ભાઈ, આપડે બીકતા નહીં પા.
એવું એમ? જોજે પણ એમ નહીં, હાચવીને જજે અહીંયા આગળ હો.
કોઈને બીક ના લાગે.
તો પેલા ડુહો ને આપા ફોમાં ડુહો ને આપા જે પેલો હરગો હ જોયો ને?
હોવે હોવે.
હા ને, એ ઝંડ રે હ.
હોવા.
અરે આ તો અમારે ધોળા દાડી બીવડાયા હતા.
તા
ના હોય.
અરે રાતે બાઈક લઈને બપોરે અમે
દોરા દાડે નોકરી ઘેર આવતા હતા ને.
હો, પેલી નારિયા નારિયા કર.
હવે નારિયા કને બાઈક લઈને, એટલે હું ખેતરમાં ખાતર નાખવા જતો.
તા.
હા હા
તમારા બાપો કે જા કે બાઈક લઈને કે એ ધોળા દાડે પેલું તો શું થયું ખબર?
હા.
આવડું છોકરું જેન ચીડું 5 વર્ષનું હતું.
હા, રાડો પાડતું હતું તા.
તો હું તો ના હેરતું હેરતું જતું હતું, તો હું ત્યાં છોકરાને બે હાલ લઉં.
હા હા, એવું છે?
તે હું તો શેઠા આમ જોયું તો હું તો છોકરાને બીજાની બાઈક પર બે હાલ લઉં.
તે પછી શું કર્યું? હા,
તો આટલે આટલું થયું, આટલું થયું, આટલું થયું, થોડું લાંબુ છે, ઠેઠ લાંબુ ન થયું તો ઓટોમેટિક બાઈક જવા દીધી ને ત્યાં રસ્તો બંધ કરી નાખી, આખા તો જવાનું બંધ કરી નાખ્યું.
એ આ મારે એ આ છોકરા મારે એવું થયું તું. હું પોણી વાર જતો હમી હોદમાં.
હમી હોતમાં
હા, પોણી વાર જતો.
પણ ભૂત હારું દ્વારા બહુ ધોળા દાડે હોય.
હો, તારા દાડે તો શું આગળ હોય અને રાતે વધારે રખડે દિવસ કરતા તો,
એવું એમ. બરાબર.
વાત સાચી.
કારણ કે દિવસે જ બધા એટલે બીક આપણને ઓછી લાગે, પણ રાતે તો સારું હો બધા ઘેર હો ને ઘેર હું રહેવાય, રાતે ક્યાં આવે કે તમે એટલે ભૂતનો મજા આવે રાતે.
હા, સાચી વાત.
અને અમુક કાકો ના બીવા.
ના ભાઈ, હું ના પીવું.
એ હું તો હે ને હમી વાત મજા આવ્યો હતો, ખાલી જોવા જતા રોજ આવે ને ખાલી ઓટો મારવા જતો ખેતર.
હા. હમ.
બહુ લાગે છે મારી મને શોખો.
પણ શું કર્યું ખબર હોય?
કહું તો ચમનું કહું, આ ગઈને માથારો કરીને મારો બહાર ના પણ તારું કે બહુ બીવે એવું.
આ ભૂતે શું કર્યું ખબર હે?
હા
હા.
છોકરાઓ, હું તો જ્યો, મારા નોનસી છોકરું બન્યું
હા હા
હા.
અને જારામ બેસી ગયું
હા.
કર. એટલે હારું હું, એટલે હારા હું તો વિચારમાં પડી ગયો,
તે ગુસ્સો પણ.
તા.
તો મારા હારું અત્યારે તો એ છોકરું અત્યારે હોમી હોતનું કોણ નહીં.
હા. તા.
હું તો પા બીક લાગે નહીં મને, કારણ કે મને મને કીધેલું મારા દાદાએ કે
હા
હા.
આપણા ખેતર અહીં આવું રે એમ.
સાચી વાત.
એટલે હું તો હારો વિચારમાં પડી ગયો. તો પહેલા તો ગભરાઈ ગયો હું, શું આવ્યું છે કે કોણ છોકરું મેં લીધું છે? પહેલા તો એવું થયું,
હા.
હા.
કારણ કે આ કિસ્સાઓ નહીં બધા નાનો નાનો છોકરો મેં લીધે જોઈ તો તારું લે આમ કોઈક છોકરું મેં લીધું.
હા. ઓ.
હું તો જાળા ફેદું, ઓમ ઓમ જાળા ફેરતો હતો, પણ મારા કશું જોવા ના મળ્યું, કઈ કહેતા કઈ નહીં, બધો જાળા ફેરતો જોઈ ના મળ્યું.
હા. ના.
પણ આ રોમા,
ઘડીકમાં આ જારું ફેરતો તો પેલા જાળા બોલો
પણ વાત સાંભળો, રોમા કાકા જવાનું તો મેં એવો જ રસ્તો હોય ને.
એટલે તા હવે અરે કે એટલે
પણ રોમા કાકા તો બી હતો અહીંયા.
ના ભાઈ, ના પીતું.
નહીં બીતા ને? તા જો લાકડી લઈને નીકળે તો પાડ દે હા ભૂત ને.
અરે પણ એ તો બીતો નહીં, પણ નહીં તો બીવડાવ શું કરવાનું? એ તો મને ખબર હે બીતો નહીં એ તો.
પણ જો લાકડી નહીં આવે ને તો ભૂત ને પાડ દે હા. હવે કઈ બીક તો નહીં લાગતી ને?
ના ભાઈ.
લકન બીક લાગતી તો પછી હું જવા હોય જજો.
હું તો જોવા હતો તો પણ અડધો કલાક બેહ્યો.
એવું.
હમ.
તમે શું કે
રેડા તો હું નીકળું.
એવું.
તમે આયા છો કે શું કે તમે આયા છો કે
હા તે જાવ તા. હવે નવરા નહીં નકન આવત.
એવું એમ ને?
હો.
અમારે નોકરી જવાનું, શું કેવું નહીં ભાઈ?
હા હા, હેડો.
છોકરા મને શું કે એટલે જવાય જવાય ઉભો વાત વાપરીને જાવ પેલા. તે મને કે આયા છો કે તમે નહીં?
ના ના, હું જઉં.
મેં થોવા આયો છું કે મને ખબર પડી
હા છોકરા, હું જઉં.
હા હા
હા,
ગઈ તમે
આવજો.
આવજો તા હો.
કોણ હોય.
હા.
હા તો હાથી જજો હો રમભાઈ.
પાણી વાળું તો પડે જ ને તા.
અમે આવત પ્રમાણે નોકરી જવાનું કહું શું કહેવું નહીં ભાઈ?
યાર, રોમલો બહુ બીવે હ.
શી વાત?
હાચું.
પહેલા બી તમે ભેગા થયેલા બધા નાના એ મોટા થયેલા, તમને યાદ હોય ને?
પહેલે હી. કહું થોડો બહુ એટલે બહુ બીક લાગે ને તો.
નાના તો રહી હતા.
હવે નું અનપણમાં હી તો બિલાડું બોલે ને તો આમ ફફડી જાય.
આટલી ઉંમરે બીક હોય?
કહું બિલાડું બોલે ને તો ફફડી જાય. તો ખાટલા મૂક્યો હોય ને તો કોઈ રાવ એમ કરી જાય ને તો એ બી જાય.
એક કામ કરીએ. રોમક અરે આ કનુ કાકા.
હા.
કોમ બીવડાવો એમને.
બોલો ને. હા, બીવડાઈએ એ ખરેખર કે ને તો બીવડાઈએ આજ.
એવું કરીએ.
હા, પેલા નાના છોકરાને મોકલે, લલ્યો ને લલ્યો.
હોય.
એને પેલું પહેરવાનું આવે ખબર હે?
કોઈ એવો જબરું લાવ્યો.
હા હા ને પહેરવાનું.
એવું આખો દાન એવું જ લઈને ફર ફર કરે.
ના, ના.
એ મોઢે કોક મોકળા એવું પહેરવાનું લાવ્યો ને.
તે એને જ લઈને મોકલે.
એવું જ પહેર પહેર કરે એવું આખો દન. એ તો ના આવ્યો એટલે એવું મોકળે. હું તો કાલે સરી જતો એટલે હારો ગામમાં પહેરી નીકળું કે આ કેવું મોકળું?
ઓબાટ નહીં લાયેલો લે માણો.
વિલાતી વાદળા જેવું દેખાય.
એને તો જયારે બેહાડીએ અને રોમો એને નેહરે ને એને પેલા આપણે જતા રહીએ.
બીવડાઈ
હા.
અને આપણે બધા હંતાઈ જઈએ શું કહેવું નહીં?
આ તો એને ચોરી પકડી
હા.
કનુ કાકા, આપણે હંતાઈ જઈએ પછી સાઈડમાં.
અને આપણે હંતાઈ જઈએ તો જેવું જેવું ખબર રહે.
હઉ.
હેડ એને બીવડાઈએ,
લે હા તા,
પેલા છોકરાને તો આવવા દો.
હો.
અરે હા, આવશે.
એવું તૈયારી આવશે ખરો એવું.
તૈયારીમાં જ આવશે.
એને ને ગલ્લા જે હોય ને અડે જ હવે.
એવું કરી લેજો ને, આવશે તો. જો લે, સંભાળતે સંભાળતે જાય જો.
એટલે સંભાળ.
લે તો આવડતે બહુ લોબી લેવાની.
બહુ લોબી આવે.
લે, તને સંભાળે તો.
અરે તને સંભાળે ને તું આવ્યો. તો અમારે એક કામ કરવાનું તાર.
તારે કોમ કર.
પેલું મોઢું હોય ને.
તું પેલું પહેરવાનું લા, આવું કે બચ્ચન પહેરવાનું.
કેવું?
પેલું નહીં આખો દન લઈને નહીં પહેરતો તું ફરતો.
હો, પેલું.
હા ને.
એવું.
ચાલ આવ્યો.
એવું તો ઓટો લઈને આવ્યો.
હોટલ લાવ્યો ને. અમારે એક કામ કર, આ તો જોડે હે?
ના, ઘેર મેં ના આવ્યો પણ નહીં વાર લાગે.
જાન લેતા ફોટો
હા તો જા ફટાફટ આય.
તો
દોઢ કાઢીને જા.
કોમ હે તારું. કોઈ કે આપણને ખાલી લઈને છે.
આપણે જશું, એક કામ કરવાનું તાર. આપણા ગામ પેલા રોમકાકુ ખરા ને, એમને બીવડાવવાના છે.
એ તો બહુ બહુ
બહુ બીવાના.
બહુ બીવાય.
જા, તું એવું કે જા, બીવડાઈ. આવા મોનતા નહીં.
જા, ફટાફટ લઈને જા.
એ ના બીવડાવતો.
જા.
હા, ફટાફટ જા.
જા.
જલ્દી આવજે. જવા આવશો આવ્યો લઈને.
હા.
જો આવી ગયો.
આવું ને.
હા.
હા, આવું જ તે તા.
પહેર દો.
આવું ભલ ભલા બીજા હે.
હા.
તા.
પહેર દે.
પણ હું પહેરવાનું પણ આમ.
તું આખો તો પહેરી ફરું ને અમે તો.
પણ તું પહેર નહીં પડતો.
પણ મારા બાપો પહેરાવા હતો.
બાપુ પહેરા લે, પહેરા.
મને તો નહીં આવડતું, મારા બાપો પહેરાવો.
હા હા હા.
લાગે હો, ભૂત જેવું લાગે ખરો નહીં?
ઢીલું પડે હે. મારા બાપાએ ફિટ કરે રિયલ, પણ મેં ફેર કરીને ઢીલું કરી નાખ્યું.
ચાલવાનું ચાલવાનું હેડ.
ચાલશે?
હવે ચાલશે ચાલશે તો ઢીલું.
હવે એક કામ કર ઓય, એવા જે રસ્તે નીકળે તું અગાજન બેહરી ગયો હે ને.
અમે આવીએ.
હવે આઈએ ત્યાં ચેડે તે જ.
બરાબર ના હોય?
અંદર શું ખબર? એક
હાજી બાપા.
હા, આવ્યો.
ક્યાં નેકળે? કૂતરાની જેમ તારા આવ કરવાનું.
તાર બલાડો બોલો ને અમુક ટાઈમે એવું
ઓય, તું નેકળવા જાય.
ફાવે, ફાવે.
જાતે જાય.
જમું?
હો, જાય. આગળ જતો જાય.
આપા જતો.
હો, આપા, આપા.
હવ જા.
હો, જા. આવજો પણ તમે.
હા, અમે આવીએ. તું બીતો નહીં, તું તો ટેન્શન નહીં, અમે હેડ
હેડો, આપણે ચીડી ચીડી.
લે હવે તારે.
તો મારા હાથ બીખે બહુ લાગે છે અને પાછો અન્ય ઘણ માથારો પાછી હતો તો. હા. લ્યા, વાઘભાઈ, વાઘભાઈ, મને બહુ બીક લાગે, તમારે પગે લાગો તો પકડ જવાનો. મને ના પીવડાવશે, મને ના પીવડાવશો, તમને પગે લાગો બાપા.
ભલે જબરા બીવાયા છે ને.
હો.
અરે આ કેવું રહ્યું?
હા, તમે
જોરદાર રહ્યું હો.
કામ કર્યું
જોરદાર બી ગયા. તમે ઘરે હતા ને?
પગે લાગતા નહીં. વાઘભાઈ, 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 મને ના બીડો
પગે જેવા લાગતા.
એક કામ કર, એક કામ કર.
ના, ના, ના,
હજુ એક કામ કર.
હજુ આગળ જતો રહે.
હજુ આગળ જતો રહે.
રહ્યો જ એક.
એના ઘર ભેગો જ કઈ નાખવાના.
હવે ઘેર જ મોકલી દેવાના. હજુ ને એવા નેહરે ને તો થોડું આગળ જઈને બીજું એક વખત ઉપર.
અમે આવીએ હતા ચીડી ચીડી.
તો અમે ત્યાં ચડીને ચડીને જો હજુ એક વખત ઉપર. હા, જા.
એ હા.
જતો રહે.
વાઘભાઈ, એટલે મારા તમને કહેતો હતો ને, થોભલો બની ગયો. ઓ બાપા, મારી વાની જોડે બંધ કરી નાખ્યો.
ભલે
જોરદાર.
હોવે તા.
હવે એક કામ કર.
જોરદાર બી ગયા આપણે.
જો, હવે તું ઘેર જતો રહે.
હા.
અમે એને ઘેર જઈએ, એમના ઘેર.
હા, હવે રમલાન ઘેર જઈએ. હવે તું તારા ઘેર
છે ને તો બહાર પડી જશે, તું ઘેર જતો રહે.
સારું, આવું મેલ દે.
હો, ઘેર જઈને મેલ દેજો.
તારું
બીજો કોમ પડે તો આવજે પાછો, હો ને.
હા. અને કોઈ કહેતો નહીં કે અમે રોમકા કાકા બી ઉડાયા તે હો. હા, જા, જતો રહે ઘેર.
હવે તારું કામ પૂરું થયું ને?
હા, હા, હા. હવે એમના ઘેર જઈએ, શું કરે જોઈએ?
શું કરે ને ખબર પડે આપણને.
હા, એમના ઘેર જઈએ, હેડો.
મને તો લાગે હા ને ઘરમાં કઈ કૂતરા થઈ ગયા.
શી ખબર શું થઈ ગયું? ના, ના, ઊંઘ તો. પણ ગોદરી ખેંચી છે, બીકે નહીં લે?
એ હા.
ઉભી રહે.
તમે ઉઠાડે રામા તો નામના દે.
સારું.
પાટું
એ રમલા, ઓ રમલા.
એટલે વાઘ હું નથી, એટલે મને મિલ દે.
એટલે રમલા.
લે, મને મિલ દે. મને મિલ દે.
હું કહેતો નતો. એ રમલા, હું કન્યા હું લે? રામા, શું લે હું જો?
એટલે અમે
તમે
અમે તો આ
ફોન કરવાને.
જઈ ના હવે.
શું થઈ ગયું આટલું જલ્દી?
જવા દે વાત.
કેમ? શું થયું?
વાઘ વાઘ કરો, શું થયું? વાઘ આવ્યો?
હારો ભાગ હતો.
ચોખા
તો કરી.
ના હોય.
રોડે જતો હતો.
હા.
એવું તે?
મારા હાથમાં તો બહુ બીક લાગે, પણ તો અહીંયા આવી જાય તો.
અહીં તો વાઘ આવતો
ઘેર તો આવતો છે પોડા, તું ત્યારે પૂડા મોના.
તો તમે આ એમ ભાગ ના આવો?
ના ના, ભાગ આવતો છે ઘેર.
આ તો અમે આ એકણા હું કે રોમો કતો છે કેટલા મહિના.
તને હેરત લાય કે રોમો ઘેર અમે જોતા જઈએ.
આ તો મને તો બહુ બીક લાગે, પણ શું કરું?
ભૂત ભૂત તો
તમે તો એમ કેતો કે હું કોઈ નહીં બીતો નહીં.
તો ખાલી થોડું શોર્ટ તો હતો.
એવું?
આવું સરવાનું હોય ને એના એવું કીધું અમે તને ના
બીક લાગતી હોય તો ચોખ્ખું ના કહી દેવાય કે મને બીક લાગે હ. એ મોટી મોટી છે ને દાદાગીરી ગમે તો હું તો આમ નહીં બીતો ને પાર દઉં ને ભાર દઉં ને જે હોય સાચું કહી દેવાનું.
અરે હવે લાઈટ બાઈટ ચાલુ કરો ને, ભાગ ભાગ આવો તો.
એટલે નહીં આવે, અમે નહીં તઈ.
લે અમે તૈન તો હો, હવે શું લે બીવા?
ના તો લાઈટ તો ચાલુ કરો.
બીછો નહીં.
ચા ચા.
તો હશે જાઓ ને પેલા ડબ્બા.
આજે તમે બંધ કરી.
ના ભાઈ.
એવું કરતા હોય ને એ બીશે પાયો.
વાંધો નહીં.
હવે તો બીક નહીં લાગતી ને?
હવે ના લાગે.
લો બે કોણ કોણ.
બધા ગોદડી ઉઠી હુઈ જતા બફારા.
આવા બફારામાં કૂતરું ઉડે લે રમલા.
ના કરું ભાઈ જૂત જાત ને.
આ મરી જતા ને અમે ના હતું.
હું તો સવાર વગર ઉઠાતો જ નહીં.
પણ તું ઉપર જતો રહ્યો સીધો આરામ તો.
એ લોકો ને કાન હિસાબ કરવા ના જાત.
એવું?
તેમ નહીં, રોજ
સવાર વગર ડબ્બાઈ રાખો તમે.
રોજ રાતે
ના જાત.
તો રોજ રાતે શું કરો જતો નહીં?
ડબલા જવું હોય તો ડોસી એમ કહેતા આવે.
ડોસી આવે ને.
અને તો બે જણા જતો છે ને ડોશી.
હા, હવે બીકન ત્રણ તો આટલી ઉંમર તો કાઢી.
આ બધા પેલા બીકોના જ.
એટલે બીવે તમે છોકરો બીવે.
છોકરા બીક તો લાગે જ ને.
એ પણ અમારા છોકરા બીવે, તમે ગયડા છે હવે. માથામાં દોર હોય.
પેલા બીકન જ.
એવું તો આપણા મિત્રો કહી દો, આ વિડીયો મનોરંજન માટે હતો. શું કેવું અમાર રામચંદ બીકન? હા, બીવો ને.
બીક શું?
બહુ બીક લાગે.
વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. અમારી જેવી ઓફિશિયલ બોટલ 6419.
લે રમલા, તાર ઘેર તો મચ્છર તો જો આના આવડા ને આવડા મચ્છર હ. લે.
મચ્છર નહીં, મચ્છર વાઘ.
કઈ તો
ના કઈ.
હા, મચ્છર એ બીવા લે રમલા.
જય માતાજી મિત્રો. આ તો ખાલી મનોરંજન માટે બનાવ્યું હો. બાકી આપણે એવું નહીં, બીક તો લાગે પણ કહેવાનું નહીં કોઈ.
હા, વટ ના જોજે આપણો.
ના નકર પાકે સારા.
ગમે ત્યાં આવો અમે.
એવું કે લોકો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
અને અમારો વિડીયો આ ગમે, લાઈક છે અને સબસ્ક્રાઇબ કરો.